સુરતની સિટી બસ અકસ્માત સહિતના મુદ્દે સતત વિવાદમાં રહેતી હોય છે, ત્યારે આ વખતે પથ્થરમારો થતા ચર્ચામાં આવી છે. લિંબાયત વિસ્તારમાં રાત્રિના સમયે બસો ચોપન નંબરની બસ પસાર થઈ રહી હતી. આ દરમિયાન અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેથી બસનો આગળનો કાચ તૂટી ગયો હતો. જેથી પોલીસે સમગ્ર મુદ્દે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ નંબર બસો ચોપન લિંબાયતમાં પસાર થઈ રહી હતી, ત્યારે અસામાજિક તત્વો દ્વારા ટાર્ગેટ કરવામાં આવી હતી. મીઠી ખાડીમાં ચાર પાંચ યુવકોએ પથ્થર મારીને આગળનો કાચ ડેમેજ કરી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. બસ ચાલક વિષ્ણુ કિશાન ઠાકરે કહ્યું કે બે પેસેન્જરને મીઠી ખાડીમાં ઉતાર્યા હતા. આ દરમિયાન ચાર પાંચ યુવકોએ પથ્થર મારી દીધા હતા. સદનસીબે પેસેન્જર ઉતરી ગયા હોવાથી કોઈને વાગ્યું ન હતું, પરંતુ સૌ પ્રથમ મેં સો નંબર પર પોલીસને જાણ કરી દીધી હતી. ત્યારબાદ લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેથી હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
मैं जैसा रूट पे से आ रहा था, पैसेंजर भर के मीठी खाड़ी में आया, दो पैसेंजर निम्बायत मीठी खाड़ी में उतारा। जैसे उतारा फिर गाड़ी आगे बढ़ी तो चार पांच लड़के थे, जैसे पत्थर उठा के सीधा कांच पे मार दिया, डैमेज कर दिया। पैसेंजर उतर के थोड़े भाग गए थे, किसी को कुछ हुआ नहीं। मैंने सौ नंबर पे फ़ोन किया, फिर पुलिस स्टेशन में आके फरियाद किया है मैंने।
હંમેશા કોઈને કોઈ કારણે ચર્ચામાં રહેતી સુરત સિટી બસ સર્વિસ આ વખતે અસામાજિક તત્વોના નિશાના પર આવતા હોબાળો થયો છે, ત્યારે બસ ચાલક અને પેસેન્જરોની સુરક્ષા મામલે પણ ચિંતામાં વધારો થયો છે. ત્યારે પોલીસે આવા કૃત્ય કરનારા અસામાજિક તોફાની તત્વોને ઝડપી પાડવા કવાયત હાથ ધરી છે.